400 સીટોના ટાર્ગેટ સાથે ભારતીય જનતા પાર્ટી લોકસભાના ચૂંટણી મેદાનમાં ઉતરવાની છે. ત્યારે ભાજપના ગઢ ગણાતા ગુજરાતની તમામે તમામ 26 બેઠકો પર લાખો મતોની સરસાઈ સાથે ચૂંટણી જીતવાનું માઇક્રો પ્લાનિંગ થઈ રહ્યું છે. આવા સંજોગોમાં પાર્ટી હાઈકમાન્ડ ગુજરાતમાં ફરી એકવાર નો રિપીટ થિયરીનો અમલ કરે તેવી આશંકા છે. કહેવાય છે કે આ વખતે ભાજપ ગુજરાતની 20 બેઠકો પર ઉમેદવારો બદલી શકે છે. ભાજપમાં થઈ રહેલા ગણગણાટ પ્રમાણે આ વખતની લોકસભાની ચૂંટણીમાં નવા અને યુવા ચહેરાઓને તક આપવામાં આવશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી જીતવાની ભાજપને ચિંતા નથી. મોદી સાહેબના ચહેરાથી જ ગુજરાતની તમામ બેઠકો પર ભગવો લહેરાઈ શકે છે. તેમ છતાંય ઉમેદવારોની પસંદગીમાં આ વખતે મોવડી મંડળ ચાન્સ લેવા નથી માંગતું. કહેવાય છે કે ગુજરાતમાં 65 વર્ષથી વધારે વયના સાંસદોને ટિકિટ આપવામાં નહીં આવે. ઉપરાંત બે ટર્મથી સાંસદ બનીને બેઠેલા સિનિયરોને પણ બદલી નાખવામાં આવશે. સાંસદ તરીકેની કારકિર્દી દરમિયાન પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરનારા સાંસદોને પણ ટિકિટ આપવામાં નહીં આવે અને છેલ્લા 5 વર્ષમાં વિવાદોમાં આવેલા સાંસદોની ટિકિટ પણ કાપી નાખવામાં આવશે. એક ગણતરી મુજબ ભાજપ 26માંથી 20 સાંસદોને રિપીટ નહીં કરે.